રાજકોટમાં ગોંડલ તાલુકાના રીબડાના પાટીદાર યુવાન એવા Amit Khunt આત્મહત્યા કેસ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે, કારણ કે અમિત ખૂંટના ભાઈએ જેલ અધિક્ષકને પત્ર લખ્યો છે. જી હા, જુનાગઢ જિલ્લાના જેલના અધિક્ષક દીપક ગોહિલ વિરુદ્ધ આ પત્રમાં ગંભીર આરોપ લગાવાયા છે. જેલ અધિક્ષક અનિરુદ્ધસિંહને ગેરકાયદેસર સગવડો કરી આપતા હોવાના આરોપ લગાવાયા છે. Anirudhhsinh Jadeja હાલ જુનાગઢ જેલમાં બંધ છે. જો કે અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટે આ સમગ્ર મામલે ગંભીર આરોપ લગાવ્યા છે. અનિરુદ્ધસિંહને જુનાગઢ જેલમાં ગુજસીટોકના આરોપીઓ મળવા આવી રહ્યા હોવાની વાત આ પત્રમાં કરાઈ છે. યશપાલસિંહ જાડેજા, જશપાલસિંહ જાડેજા અને સોએબ નાગોરી સહિતના લોકો અનિરુદ્ધસિંહને જુનાગઢ જેલમાં મળ્યા હોવાના આરોપ લગાવાયા છે. આ ઉપરાંત આ પત્રમાં જુનાગઢ જેલમાં અનિરુદ્ધસિંહને મોબાઈલ ફોનની પણ સગવડતા કરી આપવામાં આવતી હોવાનો આક્ષેપ લગાવાયો છે. આ સાથે જ અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટે પત્રમાં આરોપ લગાવ્યો છે, Anirudhhsinh Jadeja જુનાગઢ જેલમાં હતા ત્યારે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેલમાંથી કરતા હતા અને Anirudhhsinh Jadeja જેલમાં બંધ રહીને પણ અમિત ખૂંટના પરિવાર પર હુમલો કરાવશે તેવા આરોપ આ પત્રમાં મનીષ ખૂંટ દ્વારા લગાવવામાં આવ્યા છે. આ સાથે જ પત્રમાં એવી આશંકા પણ વ્યક્ત કરાઈ છે કે Amit Khunt આત્મહત્યા કેસમાં પુરાવા સાથે છેડછાડ પણ થઈ શકે છે. આમ મનીષ ખૂંટે રાજ્યના જેલના વડાને આ પત્ર લખ્યો છે અને પત્રમાં રાજ્યની જેલના વડાને આ સમગ્ર મામલે કાર્યવાહી કરવા માંગ કરી છે. ત્યારે આ પત્ર બાદ ફરી એકવાર આ મામલો છે તે ચર્ચામાં આવ્યો છે. આપણે જણાવી દઈએ કે પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ ગોંડલ કોર્ટમાં સરેન્ડર કર્યું હતું. તેના બાદ ગોંડલની કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને જુનાગઢ જેલમાં મોકલવા આદેશ કર્યો હતો. ત્યારબાદ Amit Khunt આત્મહત્યા કેસમાં રિમાન્ડ પર ગોંડલ લાવવામાં આવ્યા હતા અને રિમાન્ડ પૂર્ણ થયા બાદથી Anirudhhsinh Jadeja જુનાગઢ જેલમાં છે. હાલ તો ફરી એકવાર મનીષ ખૂંટે રાજ્યના જેલ વડાને પત્ર લખ્યા બાદ મામલો ચર્ચામાં આવ્યો છે. આ સમગ્ર મામલે આપના શું વિચાર છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.